ગીર ગઢડા તાલુકા પંચાયત ખાતે SBIના માધ્યમથી બહેનો માટે સ્વરોજગાર તાલીમ યોજાઈ. ગીર ગઢડાની તાલુકાની બહેનોને ઘર આંગણે સ્વરોજગારી મળી રહે અને આર્થિક રીતે સક્ષમ બને તેવા હેતુ સાથે SBIના માધ્યમથી કોસ્ચ્યુમ જ્વેલરી ઉદ્યમીની તાલીમ તાલુકા પંચાયત ગીર ગઢડા ખાતે યોજાઈ હતી. આ તાલીમ કાર્યક્રમને ગીર ગઢડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભગવતીબેન પ્રવીણભાઈ સાંખટના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ સીબીઆઈ ફેકલ્ટી શ્રી અજીતભાઈ પરમાર, દિલીપભાઈ છુફાણી, મનીષાબેન ગજીપરા અને મેઘનાબેન પરમાર વગેરે હાજર રહી તાલીમ પૂરી પાડવામાં આવી હતી અને સફળ તાલીમાર્થી બહેનોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ તાલીમાર્થી પૈકી જે તાલીમાર્થી પોતાનો સ્વરોજગાર વિકસાવવા ઈચ્છુક હશે તેમને સીબીઆઈ દ્વારા નાણાકીય લોન ફાળવવામાં આવશે. વિશાલ ચૌહાણ, ગીર સોમનાથ.